તમે જે એક બીજ વાવ્યું હોય અને એ બીજ સમય જતા જે ફળ આપે ને, એ ફળ તમને બહુ મીઠા લાગે. આજે જે જગ્યાએ ઊભો છું ને, એ જગ્યાએ મને એક બીજ આપ્યું છે અને એ બીજના ફળ રૂપે આજે આ શાળાને કંઈક દેવા માટે આવ્યો છું. આ શાળા એ હું જ્યાં ભણ્યો છું એ શાળાનો ભૂતપૂર્વ વિદ્યાર્થી હું પોતે રહી ચૂક્યો છું અને જે શિક્ષકો અહીંના છે એણે મારી અંદર જે ડેવલપમેન્ટ આપ્યું છે એ ડેવલપમેન્ટ આજે એમને એમના ફળ રૂપે પાછું આપવા માટે આવ્યો છું. એટલે એ શાળા એ નારી ગામની જગદીશ્વરાનંદ પ્રાથમિક શાળાની વાત કરી રહ્યો છું. અને એ શાળામાં આજે ભણતા એવા બાળકો કે જેમના માતા અથવા તો પિતા નથી અથવા બંને નથી, એવી છત્રછાયા ગુમાવનાર બાળકોને હું કંઈક ભેટ સ્વરૂપે આપવા માટે આવ્યો છું. કારણ કે આ વસ્તુ શું કામ મારા માટે બની છે? સવાલ એવો થાય કે બધાને મા બાપ તો ઘણા બધાને નથી હોતા, તો તો તું જ શા માટે શું કામ અહીંયા આવ્યો છો? કારણ કે મારે પણ મારા પિતા નથી, પરંતુ આ શાળાએ મને જે સંસ્કારો આપ્યા છે એ સંસ્કારોને કંઈક પાછા આપવા માટે હું અહીંયા આવ્યો છું. અને મારી આસપાસ અત્યારે જે નીચે બેઠા છે એ દસ બાર બાળકો એવા છે કે જેમના માતા અથવા તો પિતા નથી, એવા બાળકોને સપોર્ટ કરવા માટે હું આવ્યો છું. અને શાળાના જે આચાર્ય છે એ હિતેશભાઈ પુરોહિત, એમનો સૌથી પહેલા હું ખૂબ મોટો આભારી છું કે એમણે મને એક મોકો આપ્યો છે, એમણે પોતાનો સમય આપ્યો છે, કિંમતી સમય, કારણ કે સમયથી વધારે મૂલ્યવાન કોઈ વસ્તુ નથી, એટલા માટે એમણે મને પોતાનો સમય આપ્યો છે, એટલા માટે હું એમનો ખૂબ ખૂબ આભારી છું. અને હું દરેક બાળકને કહીશ કે એક એક બાળક ઊભા થઈને તરત અહીંયા મારી પાસે આવે, હું એ દરેક બાળકને કંઈક ભેટ સ્વરૂપે આપવા માંગુ છું. અને એ આચાર્ય શ્રી છે હિતેશભાઈ પુરોહિત, એમના વરદ હસ્તે આપવા માંગુ છું. તો ઝડપથી તમે પધારો.
કોણ બે
હાલો,
જાણીએ હેતલરાજ વહી આવો.
એક એક જલ્દી, ઝડપથી ઝડપથી.
ઊભા થાવ ફટાફટ. એ શૂટિંગ શરૂ છે એટલે તમારે ફોટો માટે ઊભા ના રહો.
હમ હમ
અહીંયા ઊભા રહી જાઓ લાઈનમાં.
બસ બધા ઊભા થઈ જશે લાઈનમાં. ચલો ચલો જલ્દી.
ત્યાં લાઈનમાં ઊભા રહો.
ચલો બેટા, ફટાફટ લાઈન પર
અહીંયા અહીંયા સર પાસે, સર પાસે. બેન તમે પધારો, બરોબર?
હા હા
લાઈનમાં ઊભો રહો બેટા. આમ વયો ને આ આ બાજુ વયો.
હાલો હાલો, ઓલા સર આવે છે ને ફોટો
વયો. બધા આ બાજુ
બોલો છોકરીઓ પેલા બેટા, દીકરીઓ આવી આવો.
વયો, આ બાજુ વયો.
તમે આ
આગળ વયો, આગળ આગળ વયો.
આ વસ્તુ કરવા પાછળનું તાત્પર્ય એટલું છે કે દુનિયાને દેખાવ નથી કરવાનો આ વસ્તુથી, પરંતુ મારો મોટિવ એવો છે કે તમારી આસપાસ જેટલા પણ એવા બાળકો છે અથવા તો એવા લોકો છે કે જે તમારી પાસે છે પરંતુ એમની પાસે નથી, અથવા તો તમારી ક્ષમતા ઓછી છે પરંતુ તમારી જે ક્ષમતા ઓછી છે ને તમારો ભાવ મહત્વનો હશે ને તો તમે એ વસ્તુ ચોક્કસથી કરી શકશો. એટલા માટે આજના આ નાનકડા ટોપિકની, નાનકડા વિડીયોની અંદર એક જ વસ્તુ કહેવાની કે તમારી આસપાસ જેટલા પણ એવા લોકો છે કે જેમને કોઈ આધાર આપવા વાળું નથી, એ નિરાધાર છે, તો એમનો આધાર તમે બનો. મારો કહેવાનો તાત્પર્ય એટલો જ છે. તો આ વિડીયોને તમે છેલ્લે જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.